પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલા કૌભાંડના 40 દિવસ બાદ સરકારે આજે આ યોજના હેઠળ નવી SOP જાહેર કરી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની નવી SOPમાં અલગ અલગ સારવાર માટેની અલગ અલગ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને કાર્ડિયોલોજી સેવાઓ માટે ફૂલ ટાઈમ કામ કરતા સેન્ટરોને જ માન્યતા આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ SOP મુજબ દર્દીની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હોય તેના પરિવારજનો ઉપરાંત આરોગ્ય વિભાગને પણ પુરાવા રૂપે સીડી આપવા સહિતની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. આજે વહેલી સવારે અમદાવાદના શિવરંજની બ્રિજ પાસે ફૂલ સ્પીડમાં રિવર્સમાં આવી રહેલી એક કારે પાર્ક કરેલા પાંચ વાહનોને અડફેટે લીધા હતા. આ કાર ફૂલ સ્પીડમાં રિવર્સમાં આવી હતી અને પાર્ક કરેલા પાંચ જેટલા વાહનોને અડફેટે લઈ દુકાનમાં ઘૂસી ગઈ હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, ત્યારે આ કારના ચાલકે નશાની હાલતમાં સ્ટન્ટ કરવા માટે આ પ્રકારે રિવર્સ ગાડી ચલાવી હોઈ શકે છે. અકસ્માત સર્જ્યા બાદ ચાલક કાર સ્થળ પર જ મૂકીને ફરાર થઈ ગયો હતો, ત્યારે પોલીસે કારના નંબરના આધારે આરોપીને પકડવાના પ્રયાસો શરૂ કર્યા છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને ખંડિત કરાતા રહીશો ધરણા પર બેઠા હતા, જેમાં કેકા શાસ્ત્રી કોલેજની સામે જયંતિ વકીલની ચાલી બહાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના નાકને અસામાજિક તત્વોએ તોડી નાખતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ચાલીના રહીશો બહાર રોડ પર ધરણા પર બેસી ગયા હતા. ઘટનાને પગલે સ્થાનિક પોલીસ અહીં દોડી આવી હતી અને અજાણ્યા શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે અમરાઈવાડીના કોંગ્રેસના કોર્પોરેટર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આવા અસામાજિક તત્વોની તાત્કાલિક ધરપકડ કરી તેમનો વરઘોડો કાઢવાની માંગ કરી હતી.